ગાંધીનગર જિલ્લાના દહેગામ તાલુકાના રખિયાલ વિસ્તારમાં લોકલ ક્રાઇમ બ્રાન્ચના પીઆઈ ડીવીવાળા દહેગામ તાલુકાના વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા, ત્યારે સામેત્રી ચોકડી ખાતે પહોંચતા તેમને બાતમી મળવા પામી હતી કે રખિયાલ ગામમાં વૃંદાવન સોસાયટીમાં રહેતા કૈલાસબેન વિજયસિંહ રાઠોડ, તેમની પુત્રી કાજલબા ભૂપેન્દ્રસિંહ બિયોલા ભારતીય બનાવટનો વિદેશી દારૂ વેચે છે અને આ દારૂ તેમની માલિકીનું લક્ષ્મી ટ્રેક્ટર ગેરેજમાં સંતાડેલો છે. જેથી પોલીસે ગેરેજમાં તપાસ કરતા ટુ વ્હીલર સાથે દારૂ બિયરની પેટીઓ મળી આવી હતી અને ગેરેજની ઓરડીને લોક મારેલું હોવાથી આ ચાવી પોલીસ કાજલબાને ચાવી તેમના ભાઈ વિશાલ પાસે હોવાથી પોલીસે લોખંડના સળિયા વડે લોક તોડી નાખીને અંદર તપાસ કરતા અલગ અલગ પ્રકારના વિદેશી દારૂની પેટીઓ મળી આવી હતી. તો જેની ગણતરી કરતા 252 પેટી દારૂનો જથ્થો મળી આવ્યો હતો, જેને લઈ લોકલ ક્રાઇમ બ્રાન્ચના અધિકારીએ કાજલબા તેમજ માતા કૈલાસબેન અને ભાઈ વિશાલસિંહ સાથે મળીને વિદેશી દારૂનો વેપલો કરતા હોવાથી આ ત્રણેય ઈસમો સામે પોલીસે ગુનો દાખલ કરી કાજલબાની ધરપકડ કરી લીધી હતી અને વધુ પૂછપરછ કરતા આ દારૂ ક્યાંથી લાવ્યા ત્યારે કૈલાસબેને તલોદ તાલુકાના સવાપુર ગામના અજયસિંહ નામના બુટલેગર પાસેથી દારૂનો જથ્થો મંગાવ્યા હોવાનું જણાવ્યું હતું. જેથી ટુ વ્હીલર અને તમામ મુદ્દામાલ સાથે રૂપિયા 80,936નો મુદ્દામાલ પોલીસે જપ્ત કરી માતા, ભાઈ અને બહેન તેમજ તલોદના બુટલેગર અજયસિંહ સામે રખિયાલ પોલીસ મથકમાં ગુનો નોંધી આગળની તપાસ હાથ ધરી હતી. અગરસિંહ ચૌહાણ સાથે CN24 news, Harsholi, Dehgam.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.